છેલ્લા 20 દિવસ પહેલાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક અભિયાનની શરૂઆત કરવામાં આવી કે રત્ન કલાકારો આપઘાત ન કરો, અમને કરો. આ અભિયાન અંતર્ગત જે લોકોને શિક્ષણ ફીમાં પ્રોબ્લેમ પડતી હતી, એ શિક્ષણ ફીના બાબતમાં ધર્મનંદન ડાયમંડને લાલજીભાઈ પટેલે અમને બાહેધરી આપી કે જેટલું પણ વેસ્ટ થાય, જે લોકો રત્ન કલાકારો જરૂરિયાતમંદ છે અને મંદીના મારથી ત્રસ્ત છે, એ લોકોને અમે ધર્મનંદન ડાયમંડ અને લાલજીભાઈ પટેલ દ્વારા શિક્ષણ ફી ભરી આપવામાં આવશે. આજે ધર્મનંદન ડાયમંડની અંદર ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 4.5 લાખ કરતાં વધારે માતબર રકમ અને 15-15 હજાર રૂપિયાની શિક્ષણ ફી ભરી દેવાની ચેક વિતરણ કરવામાં આવ્યું છે. 40 કરતાં વધારે બાળકોનું શિક્ષણ ફી ભરી અને લાલજીભાઈ પટેલ અને ધર્મનંદન ડાયમંડ દ્વારા એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. આનાથી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટે નોંધ લેવી જોઈએ કે જો ધર્મનંદન ડાયમંડ પરિવાર આગળ આવતું હોય તો તમામ લોકોએ રત્ન કલાકારોની મદદ કરવા આગળ આવવું જોઈએ અને સરકારને પણ નોંધ લેવી જોઈએ કે બાળકોની શિક્ષણ ફી જો માલિકો ભરતા હોય તો સરકારને પણ કંઈક હવે મદદ કરવી જોઈએ, કારણ કે મંદીનો માર અત્યારે સહન કરી શકે એમ પરિસ્થિતિમાં રત્ન કલાકારો.